નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો હોવાનું સામે આવ્યું છે. ખેરગામ તાલુકાના રૂમલા ગામે કમોસમી વરસાદ પડ્યો હોવાનું સામે આવ્યું છે, જ્યારે કમોસમી વરસાદ પડતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી જવા પામી છે. નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેરગામ તાલુકાના રૂમલા ગામે કમોસમી વરસાદ પડ્યો હોવાનું સામે આવ્યું છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતોમાં ચિંતા વ્યાપી જવા પામી હતી. આંબા પર કેરી બેડવાની બાકી હોય ત્યાં કમોસમી વરસાદ પડ્યો છે. કમોસમી વરસાદથી ચીકુ અને કેરી જેવા અન્ય પાકમાં ખેડૂતોને નુકસાનનો ભય સતાવી રહ્યો છે.